ભંડારી છે,
કુબેર ભંડારી જોવો આવે
સોનાની ચડાવી તો ચડાવી શકે.
ચાંદીની ચડાવી તોય ચડાવી.
હા,
તો એને સપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા. ભોળાનાથ તો કુબેરજી સાક્ષાત છે એટલે
એને એવું કીધું છે કે જગતમાં કોઈ નથી, અંતમાં તો એ માય શું આવી આવી. હે, જગતમાં તારું કોઈ નથી, તે ભલે એને માટે બંગલા, બિલ્ડિંગો, ખેતીવાડી, ધન દોલત હર કોઈ સિદ્ધ કરી દીધી, પણ નહીં તને રાખે, હું રાખીશ, મારી પાસે આવી જાય. એન ટાઈમમાં કોઈ ન હોય તો એ રાખે છે.
શિવ કે શરણ મેં આજા, ભોલે કે શરણ મેં.
હા જી. એટલે પાંડુએ કીધું છે કે આ યુગની અંદર ખાલી પથ્થર નાખીને જો પૂજશે ને તો પણ એનું ઉદાહરણ છે. મંત્ર પૂજા તો પછી, ખાલી પથ્થર એટલી એટલી ધન દોલત લક્ષ્મી મૂકીને જાય છતાં અંતમાં એના તો થતા નથી, અને પછી કૂટે એ
હા, બરોબર છે.
મિથ્યા છે, બધો યોગ છે, યોગમાં નથી. હે
લક્ષ્મીને કૂટે છે,
હા.
આવતી બંધ થઈ ને કે
નરસિંહ મહેતાને કેદારો મૂકવો પડ્યો, તોળાદેને પોતાનો દેહ મૂકવો પડ્યો.
હા
હે, એમ ઘણા ભક્તોએ ઘણું સમર્પણ કરી દીધું છે. જલારામે પોતાની પત્ની વળાવી દીધી,
છેલ્લે.
સમર્પણ કરી દીધો. હરિશ્ચંદ્રએ બધું સમર્પણ કરી દીધું.
હા.
સમર્પણ, સેવા, સાધના સિવાય બીજું આ જગતની અંદર સબસિડ મિથ્યા છે.
બાપુ, આ એ અંધાને અર્પણ કરી દીધા એનું કારણ
પછી એક વસ્તુને સમજો કે સાધુની સાથે
જોડાણ.
જોડાયેલા છે એ ભક્તોનો ઉદ્ધાર છે, નિર્વાણ છે. શું છે? કારણ કે એમાંથી આમાં આવ્યા છે અને ઓલા છે એ આમાંથી નહીં પાછા બીજામાં ગયા છે, એટલે એનો ઉદ્ધાર નથી, એ નિર્વાણ નથી.
હા હા.
જે આમાં આવ્યા છે સાધુને હારે એ બધા નિર્વાણ છે.
જોડાઈ ગયા.
હા, એ જોડાઈ ગયા આમાં.